Double tap to start recording. Start recording.
આપણી પરિસ્થિતિ પણ કેવી છે? ઉપર બેઠેલા ભગવાન દેખાતા નથી, અહીં બેઠેલા ભગવાન ઓળખાતા નથી. અહીં જે ભગવાન છે એમની પ્રતીતિ થઈ જશે ને તો તો જીવન સાર્થક થઈ જશે. અરે, છતે દેહે જ તમને અક્ષરધામ દેખાશે, છતે દેહે જ તમે અક્ષરધામનું સુખ લેતા હશો. માત્ર પથારી કરીને સૂઈ રહેવાથી જીવન સાર્થક નહીં થાય, પરંતુ સતત સંત સમાગમ કરીશું, સત્સંગ કરીશું તો છતે દેહે જ અક્ષરધામના સુખ સાથે તમારા મોક્ષની ગતિ થશે, તમારા જીવનો ઉદ્ધાર થશે. માટે આજથી જ આપણે સત્સંગ કરીએ, સંત સમાગમ કરી શ્રીહરિને ઓળખીએ. યાદ રાખજો કે સત્પુરુષ કદી પૃથ્વી પરથી જતા જ નથી.